નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 10મી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. તો વિડીયો શરૂ કરું એ પહેલાં એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી, એન્ડ્રોઇડ એપ્લિકેશનમાંથી તમે આપણા કરંટ અફેરની પીડીએફ, ઈ બુક્સ તેમજ ટેસ્ટ સિરીઝ ને બધું કન્ટેન્ટ છે તમે મેળવી શકશો. આ માટે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકમાંથી આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરો અથવા તો પ્લે સ્ટોરમાં ડાયરેક્ટલી સર્ચ કરશો તો આ પ્રકારના લોગોવાળી આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં પણ જોવા મળશે. શરૂ કરીએ હવે આજનો 10મી સપ્ટેમ્બરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ આઈટીબીપીના કાર્યકારી મહાનિદેશક તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો આઈટીબીપી, બરાબર, એમાં કાર્યકારી મહાનિદેશક બન્યા છે, એમનું નામ છે સંજીવ રૈના, બરાબર. તો આન્સર આવશે સંજીવ રૈના, બરાબર. તો સંજીવ રૈના છે આઈટીબીપીના કાર્યકારી મહાનિદેશક બન્યા છે, ઓકે. અને એ આઈટીબીપીના ઇતિહાસની અંદર બીજા એવા વ્યક્તિ છે કે જે આઈપીએસ ઓફિસર નથી અને મહાનિદેશક બની ગયા છે. બાકી મોસ્ટલી મહાનિદેશક એટલે કે ડીજી જે બને છે, બરાબર, એમનો હોદ્દો આઈપીએસ નો તો હોય જ છે, બરાબર. આ બીજા એવા વ્યક્તિ છે, બરાબર, કે જે આઈપીએસ ઓફિસર નથી છતાં પણ ડીજી બનેલા છે આઈટીબીપી એટલે કે Indo Tibetan Border Police Force, બરાબર. આઈટીબીપી નું પૂરું નામ શું? બરાબર, તો કે Indo Tibetan Border Police Force, બરાબર. તો આ આઈટીબીપી નું પૂરું નામ છે, ઓકે. આની સ્થાપના છે 1962નું ભારત અને ચીનનું યુદ્ધ થયું, બરાબર, ત્યાર પછી આની રચના કરવામાં આવી છે આઈટીબીપીની, ઇન્ડો ટિબેટિયન બોર્ડર પોલીસ ફોર્સની. તિબ્બત અને ચીનની બોર્ડર ઉપર તે ભારતની રક્ષા કરે છે. આ ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરતી ફોર્સ છે. જેટલી પણ અર્ધસૈનિક બલ છે બધી જ ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. ભારતીય સેના, ભારતીય વાયુસેના, ભારતીય નૌસેના, આ બધી જે છે, બરાબર, એ રક્ષા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે, બરાબર. અને બાકીના અર્ધસૈનિક બળ છે, સશસ્ત્ર સીમા બળ છે, બોર્ડર સિક્યોરિટી ફોર્સ છે, સીઆરપીએફ છે, બરાબર, આઈટીબીપી છે, બરાબર. તો આ બધા જ છે એ ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. આ આઈટીબીપીનું હેડક્વાર્ટર નવી દિલ્હીમાં આવેલું છે. તો ચાર પાંચ અગત્યના મુદ્દા છે જે તમે આમાંથી યાદ રાખશો, ક્લિયર. એના પછીનો ક્વેશ્ચન છે, Indian Film Festival of Melbourne 2024માં best ફિલ્મનો પુરસ્કાર કઈ ફિલ્મને આપવામાં આવેલો છે? આ Indian Film Festival of Melbourne છે એમાં બેસ્ટ ફિલ્મનો પુરસ્કાર મળ્યો છે ટ્વેલ્થ ફેલને. તો આન્સર આવશે ટ્વેલ્થ ફેલ, ક્લિયર. તો ટ્વેલ્થ ફેલ છે, બરાબર, એણે બેસ્ટ ફિલ્મનો પુરસ્કાર આમાં મેળવેલો છે, બરાબર. આમાં ભારતની કળા અને સંસ્કૃતિ માટે જે એમ્બેસેડર છે આપણા, એટલે કે રાજદૂત, બરાબર, ભારતની કળા સંસ્કૃતિ માટેના એમ્બેસેડર તરીકે કોનિડેલા રામચરણ તેજા છે એમને પસંદ કરવામાં આવ્યા હતા Indian Film Festival of Melbourne માટે, બરાબર? આમાં બેસ્ટ ફિલ્મ કઈ બની? આમાં 3થી 4 આ જેટલી લાઈન મેં તમને આપી છે ને એટલું જ યાદ રાખવાનું છે, બીજું કોઈ વધારાનું કઈ યાદ રાખવાની જરૂર નથી આમાંથી, બરાબર? જેમ કે બેસ્ટ ફિલ્મ છે ટ્વેલ્થ ફેલ બની છે, બરાબર? પછી બેસ્ટ એક્ટર છે કાર્તિક આર્યન બન્યા છે ચંદુ ચેમ્પિયન મૂવી માટે. બેસ્ટ એક્ટ્રેસ એટલે કે બેસ્ટ હિરોઈન કહી શકો તો એમાં પાર્વતી થિરુબોથુ છે એમને આ પુરસ્કાર મળ્યો છે, બરાબર? તો એ આપણે યાદ રાખશું. મૂવી પણ યાદ રાખી લેજો, ઉલ્લુ ઝોકુ, બરાબર? ઉલ્લો ઝોકુ, આ મૂવી માટે એમને આ પુરસ્કાર મળ્યો હતો. ક્લિયર? તો ચાર પાંચ અગત્યના મુદ્દા હતા જે તમે આમાંથી યાદ રાખશો. એના પછીનો ક્વેશ્ચન આવી ગયો છે આપણી સામે. હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા ભારતના 194 જિલ્લામાં સૂચના, શિક્ષા અને સંચાર અભિયાન છે શરૂ કરવામાં આવેલું છે? તો 194 જિલ્લામાં સૂચના, શિક્ષા અને સંચાર અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, બરાબર? અને આ સૂચના, શિક્ષા અને સંચાર અભિયાન કયા મંત્રાલયે શરૂ કર્યું છે? આ જનજાતિ બાબતોના મંત્રાલયે શરૂ કર્યું છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. તો હાલમાં જ આ સૂચના, શિક્ષા અને સંચાર અભિયાન છે એ ભારતના જનજાતીય મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. ટોટલ 194 જિલ્લામાં શરૂ થયું છે. ક્વેશ્ચનમાં એવું પણ આવે કેટલા જિલ્લામાં શરૂ થયું છે, તો 194 જિલ્લામાં શરૂ થયું છે, બરાબર? બાકી સૂચના, શિક્ષા, સંચાર અભિયાન છે, બરાબર, એ પીએમ જનમન યોજનાના કાર્યને પૂરું કરવા માટે શરૂ કરવામાં આવ્યું છે. પીએમ જનમન યોજનાની પણ વાત કરી લઈએ. આનું પૂરું નામ થાય છે પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહા અભિયાન. આ એનું ફૂલ ફોર્મ છે, બરાબર? ડિસેમ્બર 2023ની અંદર આ યોજના શરૂ થઈ હતી. એક વર્ષ પૂરું થવામાં આવશે હમણાં, બરાબર? આ યોજના શેના માટે છે? તો કે પીવીટીજી એટલે કે પર્ટિક્યુલરલી વલનરેબલ ટ્રાઇબલ ગ્રુપ છે, બરાબર, એને ભારતના 9 મંત્રાલયો દ્વારા 11 વસ્તુઓ પૂરી પાડવા માટે છે આ અભિયાન શરૂ કરવામાં, સોરી, આ યોજના શરૂ કરવામાં આવેલી છે. ક્લિયર? બાકી પીવીટીજી છે, બરાબર, ભારતમાં 75 આદિવાસી જાતિ છે એનો આ પીવીટીજી ગ્રુપની અંદર સમાવેશ થાય છે. ઓકે, અને સૌથી વધારે પીવીટીજીની વસ્તી છે કયા રાજ્યમાં જોવા મળે છે? તો સૌથી વધારે છે ઓડિશા રાજ્યની અંદર જોવા મળે છે. અને સૌથી વધારે મોટી જાતિ પીવીટીજી ગ્રુપની અંદર આવતી હોય તો એ કઈ જનજાતિ આવે છે? સોર જનજાતિ, બરાબર? સોર જનજાતિ છે, બરાબર, એ આ સૌથી મોટી પીવીટીજીની જાતિ છે, બરાબર? બાકી 15 નવેમ્બર બિરસા મુંડાની જન્મજયંતિ છે, એને આપણે જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવીએ છીએ. ક્લિયર? બીજી મહત્વની વસ્તુ કે મેં અહીંયા ફોન્ટ થોડાક છે ચેન્જ કર્યા છે. ઓલા રેડ કલર છે, બરાબર, એ જ્યારે પ્રિન્ટ આઉટ કાઢો છો તમે, બરાબર, ત્યારે થોડુંક એમાં જે છે એ લાઇટનેસ આવી જાય છે રેડ કલર કર્યા હોય ત્યારે. તો એ વસ્તુ ના થાય એટલે પ્રિન્ટઆઉટમાં પણ તમને વસ્તુ બરાબર મળી રહે એ માટે થઈને આપણે ફોન્ટ થોડાક ચેન્જ કર્યા છે. અને મારા ખ્યાલથી તમારી આંખને જે જૂના ફોન્ટ હતા એના કરતાં વધારે અનુકૂળ આવે એવું મને લાગી રહ્યું છે. કેમ કે અહીંયા જેટલા મારી સાથેના નોર્મલ ઓફલાઈન સ્ટુડન્ટ છે, બરાબર, એમને તો આ ફોન્ટ અનુકૂળ આવેલા જ છે. તો આશા રાખું છું કે ઓનલાઈન યુઝર છે એમને પણ આ ફોન્ટ અનુકૂળ આવશે. ક્લિયર? તો આ ફોન્ટ વાંચવામાં તો અનુકૂળ આવશે જ પ્રિન્ટ આઉટ કાઢશો ત્યારે. ઓકે, અને હવે પછીની જે ઈ બુક છે, બરાબર, એમાં પણ આપણે રેડ કલર ના કરતા, બરાબર, આપણે આ રીતનું જ ડાર્ક બોલ્ડ કલર અને નોર્મલ કલર આ રીતના રાખશું, બરાબર. જ્યાં જ્યાં અગત્યના મુદ્દા રાખશે ત્યાં આવી રીતે ડાર્ક અંડરલાઈન આપી દેશું, બરાબર. બોલ્ડમાં કરી અને અંડરલાઈન આપી દેશું એટલે તમને એ વસ્તુ છે વાંચવા માટે વધારે અનુકૂળ આવે, બરાબર. અને ત્યાં તમારું ધ્યાન પણ કેન્દ્રિત થશે, બરાબર. કેમ કે રેડ કલર કરીએ પ્રિન્ટ આઉટમાં તો કોઈ કલર પ્રિન્ટ કઢાવવાનું નથી, બરાબર. એટલા માટે થઈને આ વસ્તુ તમે જ્યારે પ્રિન્ટ આઉટ કાઢશો ત્યારે તમને વધારે અનુકૂળ આવશે. ક્લિયર? તો હવે પછીની જે વર્તમાન પત્રિકાઓ આવશે, બરાબર, એમાં પણ આ ફોન્ટ તમને જોવા મળશે અને આપણી જે કરંટ અફેરની ઈ બુક હશે એમાં પણ તમને આ ફોન્ટ જોવા મળશે, બરાબર. તો આવનારા જે સપ્ટેમ્બર મહિનાની બુક્સ આવશે, બરાબર, સપ્ટેમ્બર 2024ની, એ બધી તમને આ ફોન્ટમાં જોવા મળશે. તો કોર્સ બાય કરી લેજો વહેલી તકે, પ્રાઇસ ચેન્જ થાય પહેલાં. અત્યારે એક મહિના માટે 79 રૂપિયા પ્રાઇસ છે, બરાબર, એક મહિના માટે લેવું હોય તો. ઓકે, બાકી પછી જેમ જેમ વધારે વેલિડિટી લેશો, 2 મહિના, 3 મહિના કે 6 મહિના, બરાબર, તો તમને એ પ્રમાણે થોડું ઘણું ડિસ્કાઉન્ટ મળતું રહેશે, બરાબર. લોંગ ટર્મ માટે વધારે બેનિફિટ થશે. તો જેમને લેવું છે વહેલી તકે લઈ શકે છે. ક્લિયર? બાકી નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ. હવે ભારતના ચર્ચામાં રહેલ પુનઃ પ્રાયોજ્ય હાઇબ્રિડ રોકેટ છે એનું નામ જણાવો. પુનઃ પ્રાયોજ્ય હાઇબ્રિડ રોકેટ, બરાબર, એનું નામ છે રૂમી, બરાબર, RHUMI, Rhumi 1. Clear? તો આ પુનઃ પ્રાયોજ્ય હાઇબ્રિડ રોકેટ છે, હાલમાં જ ચર્ચામાં રહ્યું હતું, નામ છે એનું રૂમી 1. ઓકે, બાકી આ રોકેટનું નિર્માણ સ્પેસ ઝોન ઇન્ડિયા જે ચેન્નાઈની કંપની છે એમણે અને માર્ટિન ગ્રુપે વિકસિત કર્યું છે. માર્ટિન ગ્રુપ કયા દેશની કંપની છે? માર્ટિન ગ્રુપ છે અમેરિકાની કંપની છે, ખાસ યાદ રાખજો. અને આ જે રૂમી મિશન હતું, આ જે રૂમી 1 રોકેટ બનાવવાનું હતું એ માટેના મિશનને નામ આપ્યું હતું રૂમી મિશન. તો આ મિશનના ડાયરેક્ટર હતા આનંદ મેગલિંગમ. ઓકે, એ સ્પેસ ઝોન કંપની જે છે એના સ્થાપક છે. ક્લિયર? તો ચાર મુદ્દા અગત્યના લાગ્યા આમાંથી, એ બધા મેં તમને કહી દીધા.
ફ્રામ 2 મિશન છે ચર્ચામાં રહ્યું, તો આ કઈ અંતરિક્ષ સ્પેસ એજન્સીનું મિશન છે? ફ્રામ 2 નામનું મિશન હતું, બરાબર? ફ્રામ 2, ક્લિયર? આ મિશન જે છે એ સ્પેસ એક્સનું હતું. ઓપ્શન સી જવાબ થશે આપણો. તો સ્પેસ એક્સનું આ મિશન છે ફ્રામ 2 નામનું મિશન, બરાબર? અને આ હાલમાં જ લોન્ચ કરવામાં આવ્યું હતું, બરાબર? આ મિશન અંતર્ગત છે ટોટલ 4 અંતરિક્ષ વૈજ્ઞાનિક છે એને અંતરિક્ષમાં મોકલવામાં આવશે. ઓકે, અને ચારે ચાર અંતરિક્ષ વૈજ્ઞાનિકના નામ છે અને કયા દેશના છે એ પણ તમને આપેલું છે. એક છે ચુન વાંગ, એ માલ્ટાના છે, બરાબર? પછી છે જેન એકે મિકેલ્સન, એ નોર્વેના છે. એરિક ફિલિપ્સ એ ઓસ્ટ્રેલિયાના છે અને રાબેયા રોજ એ જર્મનીના છે. તો આ બધા જ વૈજ્ઞાનિકોના નામ તમે છે યાદ રાખી શકો છો. ક્વેશ્ચનમાં નામ આવવાની સંભાવના ઓછી છે. આંકડો પૂછી શકે કેટલા વૈજ્ઞાનિકોને મોકલશે, 4 વૈજ્ઞાનિકોને. ફ્રામ 2 મિશન કઈ અંતરિક્ષ એજન્સીનું છે? સ્પેસ એક્સનું છે, બરાબર? બીજું એ પૂછશે આમાં કે આ મિશન છે, બરાબર, એમાં અંતરિક્ષ યાન કયું યુઝ કરવામાં આવશે? તો ડ્રેગન સ્પેસક્રાફ્ટ નામનું જે સ્પેસ એક્સનું જ એરક્રાફ્ટ છે, બરાબર, એ વાપરશે ડ્રેગન સ્પેસ એરક્રાફ્ટ. રોકેટ જે યુઝ કરવામાં આવશે એનું નામ છે ફાલ્કોન 9, બરાબર? સ્પેસ એક્સના મોટા ભાગના જે મિશન છે ફાલ્કોન 9ની મદદથી લોન્ચ થાય છે, બરાબર? અને બાકી આ મિશનમાં પહેલી વખત ધ્રુવ ઉપરથી કોઈ અંતરિક્ષ યાન છે એને લોન્ચ કરવામાં આવશે, બરાબર? નોર્મલી આ પૃથ્વી હોય તો એક સાઉથ પોલ હોય અને એક નોર્થ પોલ હોય, બરાબર? ઊંધું લખાઈ ગયું અહીંયા. નોર્મલી અહીંયા નોર્થ પોલ હોય, અહીંયા સાઉથ પોલ હોય, બરાબર? તો ધ્રુવ ઉપરથી પહેલી વખત છે, આ પોલ ઉપરથી પહેલી વખત છે અંતરિક્ષ યાનો છે એને લોન્ચ કરવામાં આવશે, ક્લિયર? બાકી એક સ્પેસ એક્સનું બીજું મિશન પણ ચર્ચામાં હતું, પોલારિસ ડોન મિશન, બરાબર? આ સ્પેસ એક્સનું છે ને સૌથી પહેલું પ્રાઇવેટ સ્પેસ વોક મિશન છે સ્પેસ એક્સનું, બરાબર? તો એ પણ આપણે યાદ રાખીશું. ગ્રામીણ ભારતમાં સ્વાસ્થ્ય સેવાઓની સ્થિતિ 2024 રિપોર્ટ છે, આના અનુસાર ભારતના કયા રાજ્યમાં ડોક્ટરોની સૌથી વધારે અછત નોંધાય છે? ડોક્ટરોની સૌથી વધારે અછત છે છત્તીસગઢમાં જોવા મળી છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. તો ગ્રામીણ વિસ્તારોમાં છે, બરાબર, સ્વાસ્થ્ય સેવા નીતિ રિપોર્ટ જે આવ્યો છે, બરાબર, આ રિપોર્ટ પ્રમાણે ટોટલ ભારતની માત્ર 12.2% એવા ગ્રામીણ પરિવાર છે કે જેની પાસે એક જન ઔષધિ કેન્દ્ર ગામમાં છે, બરાબર? ફરી એક વખત રિપીટ કરું છું, બરાબર, કે ગામ હોય, વિલેજ, બરાબર, તો આ રિપોર્ટ એવું કહે છે કે ભારતના માત્ર 12.2% જ પરિવાર એવા છે કે જેમની પાસે જન ઔષધિ કેન્દ્ર છે. બાકી ઘણા ગામડાઓમાં જન ઔષધિ કેન્દ્રનો પણ અભાવ છે. કોઈ વિલેજમાંથી મારા કોઈ સ્ટુડન્ટ આમાંથી વિડીયો જોતા હોય તો કોમેન્ટ કરજો કે તમારા ગામની અંદર એક જન ઔષધિ કેન્દ્ર એટલે કે એક સ્વાસ્થ્ય સેવા કેન્દ્ર છે કે જ્યાં તમે ફ્રીમાં સારવાર લઈ શકો છો, બરાબર? હું પણ એક વિલેજમાંથી જ બિલોંગ કરું છું અને મારા ગામમાં તો છે, બરાબર? તમે મને કહી શકો છો કે તમારા ગામમાં છે કે નહીં, એટલે ખબર પડે કે આ આંકડો છે, બરાબર, ખરેખર સાચો છે કે પછી થોડુંક આમાં મિસ્ટેક પણ હોઈ શકે, બરાબર?
ચાલો, એના પછી આ રિપોર્ટ પ્રમાણે ડોક્ટરોની સૌથી વધારે અછત કયા રાજ્યમાં છે? ડોક્ટરોની સૌથી વધારે અછત છત્તીસગઢમાં છે. એના પછી પશ્ચિમ બંગાળ, મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશ. બરાબર? તો સૌથી વધારે અછત છત્તીસગઢમાં છે. ખાલી છત્તીસગઢને યાદ રાખો તો પણ ચાલશે, બીજો ત્રીજો ક્રમ યાદ રાખવાની જરૂર નથી. ઓકે, WHO એ શું કહે છે કે દેશની અંદર દર 1000 વ્યક્તિ એક ડોક્ટર હોવો જોઈએ. ભારતમાં કેટલા વ્યક્તિ એક ડોક્ટર છે? તો કે આ રિપોર્ટ પ્રમાણે ભારતમાં 1456 લોકોએ એક ડોક્ટર છે. ક્લિયર? બાકી જન ઔષધિ કેન્દ્ર છે એ રસાયણ અને ખાતર મંત્રાલય હેઠળ કાર્ય કરે છે અને ભારતની બહાર ભારતનું સૌથી પહેલું જન ઔષધિ કેન્દ્ર ક્યાં ખોલવામાં આવ્યું છે? મોરિશિયસમાં ખોલવામાં આવેલું છે. આ પણ અગત્યનો મુદ્દો છે, રિવિઝનનો મુદ્દો છે, છતાં પણ યાદ રાખી લેજો, ક્વેશ્ચન આવી શકે એવું છે. વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ ક્યારે ઉજવાય છે? આ 10મી સપ્ટેમ્બરે ઉજવાય છે. આન્સર આવશે 10 સપ્ટેમ્બર. આત્મહત્યા નિવારણ દિવસ 10 સપ્ટેમ્બરે ઉજવવામાં આવે છે. દેશ વિદેશમાં આત્મહત્યાના પ્રમાણની અંદર વધારો થઈ રહ્યો છે. આ પ્રમાણને ઘટાડવા માટે આંતરરાષ્ટ્રીય આપઘાત નિવારણ સંસ્થા છે એ આ દિવસ દર વર્ષે 10મી સપ્ટેમ્બરે ઉજવે છે. બરાબર? સૌથી પહેલી વખત આ દિવસની ઉજવણી છે 2003માં કરવામાં આવી હતી. આ દિવસની જ્યારે ઉજવણી થાય એમાંથી ક્વેશ્ચન નીકળે ત્યારે એક ક્વેશ્ચનમાં તમને લાઇન તરીકે આપી શકે કે વર્લ્ડ સુસાઇડ રિપોર્ટ છે કોણ બહાર પાડે છે? એ WHO બહાર પાડે છે. ક્યારથી બહાર પાડે છે એવું પણ પૂછી શકે, તો 2014થી બહાર પાડે છે. WHO world suicide report બહાર પાડે છે. હિમાલય દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? હિમાલય દિવસ છે 9 સપ્ટેમ્બર ઉજવાય છે. ઓપ્શન ડી જવાબ થશે. હાલમાં જ હિમાલય દિવસની ઉજવણી 9 સપ્ટેમ્બર 2024ના રોજ કરવામાં આવી હતી અને National Mission for Clean Ganga દ્વારા આ દિવસ ઉજવાય છે. 2015માં સૌથી પહેલી વખત હિમાલય દિવસ ઉજવવામાં આવેલો હતો. થોડાક વન લાઇનર ક્વેશ્ચન છે, બરાબર, એ જોઈ લઈએ. વન લાઇનર ક્વેશ્ચન પણ હવે તમને વાંચવામાં મજા આવશે, કેમ કે આખા ફોન્ટ એકદમ મસ્ત થઈ ગયા છે. બરાબર? જ્યારે તમે વન લાઇનર ક્વેશ્ચન વાંચશો ત્યારે તમને ખૂબ મજા આવશે. જીએસટી એનાલિટિક્સ હેકાથોન છે એનું આયોજન છે, બરાબર, કોના દ્વારા કરવામાં આવ્યું હતું? આમાં જે વિજેતા હશે ને પ્રથમ પુરસ્કાર મળશે એને 25 લાખનો પુરસ્કાર મળશે જીએસટી એનાલિટિક્સ હેકાથોનની અંદર. તો આનું આયોજન કર્યું હતું જીએસટીએનએ, એટલે કે Goods and Service Tax Network. હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા ત્રણ અમ્બ્રેલા યોજનાનો વિલય કરી અને એકીકૃત કરવામાં આવી છે? વિજ્ઞાન ટેકનોલોજી મંત્રાલયે ત્રણ અમ્બ્રેલા સ્કીમ હતી, બરાબર, એને એકીકૃત કરીને એક અમ્બ્રેલા સ્કીમ એકમાં ફેરવી નાખી છે. 21-22માં શરૂ થઈ તે અમ્બ્રેલા સ્કીમ અને 31 માર્ચ 2026 સુધી ચાલશે. 2025ની આસિયાન સમિટનું આયોજન કયા દેશમાં થશે? આ મલેશિયામાં થવાનું છે 2025ની આસિયાન સમિટ. આ વર્ષની 24ની ક્યાં થાય છે? લાઓસમાં. બરાબર, એ પણ તમે યાદ રાખી શકો છો. હાલમાં જ ભારતના પ્રશાસનિક સુધાર અને લોક શિકાયત વિભાગ દ્વારા દેશના પ્રશાસન અને શાસન સુધાર ક્ષેત્રમાં સહયોગ માટે કરાર કરવામાં આવ્યો. કયા દેશ સાથે કરાર કર્યા છે? મલેશિયા સાથે જ કરાર કર્યા છે લોક પ્રશાસન ક્ષેત્રમાં સુધાર માટે.
માલવીય મિશન શિક્ષા પ્રશિક્ષણ કાર્યક્રમ આ ભારતના કયા મંત્રાલયે શરૂ કર્યો છે? શિક્ષા પ્રશિક્ષણ કાર્યક્રમ છે, બરાબર, એની વાત આવે એટલે શિક્ષા મંત્રાલય દ્વારા આ શરૂ કરવામાં આવેલું છે. ગ્રીન સૂટ્સ નામનો શબ્દ છે કયા દેશના પ્રધાનમંત્રીએ સૌથી પહેલી વખત ઉપયોગ કર્યો હતો? બ્રિટનના પ્રધાનમંત્રીએ ગ્રીન સૂટ્સ છે સૌથી પહેલી વખત ઉપયોગ કર્યો હતો. ચર્ચાનો વિષય બન્યો હતો હમણાં આ શબ્દ, એટલા માટે. ટેરાહર્ટ્ઝ સ્પેક્ટ્રમનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો ટ્રાય એટલે કે Telecom Regulatory Authority of India, ટ્રાઈએ આનું નિર્માણ કર્યું છે અને રેન્જ છે આની 95 ગીગાહર્ટ્ઝથી લઈને 3 ટેરાહર્ટ્ઝ સુધીની. હાલમાં જ ભારતના કયા રાજ્યમાં આરંભ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે? આરંભ કાર્યક્રમ છે એ પંજાબમાં શરૂ કરવામાં આવ્યો છે. હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા દૂષિત સ્થળોના ઉપચાર નિયમ 2024 માટેનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો? તો આ પર્યાવરણ મંત્રાલયે રજૂ કર્યો છે. આન્સર આવશે પર્યાવરણ મંત્રાલય. ભારત હેવી ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ એમણે કયા રાજ્યમાં 3 સુપર થર્મલ પાવર પ્લાન્ટ લગાવી રહ્યા છે? તો રાજસ્થાન અને મધ્યપ્રદેશની અંદર લગાવી રહ્યા છે, બરાબર. રાજસ્થાનમાં જે લાગે છે એનું નામ છે કવાઈ અને અહીંયા કંઈક એમ ઉપરથી નામ હતું, હું ભૂલી ગયો છું, પણ પીડીએફમાં અપડેટ કરી આપીશ. ક્લિયર? અહીંયા આ સાથે આજનો વિડીયો છે અહીંયા સમાપ્ત કરીએ અને મળીએ આવતીકાલે 11મી સપ્ટેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.